સુરતમાં ડુપ્લિકેટ not સાથે બે આરોપી ઝડપાયા. એસઓજીએ 9,000ની ડુપ્લિકેટ not સાથે બેને ઝડપી પાડ્યા. આરોપી 500ની નોટ વટાવવા જતા હતા અને ઝડપાયા. પૂણા શાકભાજી માર્કેટમાં ડુપ્લિકેટ not વટાવવા જતા હતા આરોપીઓ.
ફેક કરન્સીનો યુઝ કરી અને એને છૂટક વટાવીને પછી જે આપણા ભારત દેશની ઓરિજિનલ કરન્સી છે એ મેળવે છે. તો એસઓજીએ પૂણા ગામની અંદર રેડ કરતા સુરેશ લાઠીદડિયા અને વિજય ચૌહાણ નામના બે વ્યક્તિઓ પકડાઈ ગયા. એની પાસેથી, એકની પાસેથી, સુરેશ પાસેથી 5,000 અને વિજય પાસેથી 4,000, એમ કરીને 9,000 રૂપિયાની 500ના દરની ફેક કરન્સી પકડાઈ ગઈ છે અને બે આરોપીઓ એરેસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ એમની પૂછપરછ કરતા કે આ નોટો તે ક્યાંથી લાવે, તો તેઓ તહીર શેખ કરીને જે વ્યક્તિ જે પશ્ચિમ બંગાળનો માલદાનો વતની છે, તેની પાસેથી એ લોકો 2 લાખ આપી અને 6 લાખ રૂપિયા, એટલે કે એકના બદલામાં ત્રણ નોટો લઈ આવેલા એવું એમણે જણાવેલું હતું. અને આ લોકો જે છે એ ભેગા અને છૂટક જગ્યાઓ કે કોઈ લારી છે, ગલ્લા છે કે કોઈ કરિયાણાની દુકાન છે, ત્યાં છૂટક રીતે વટાવતા હતા એવું જાણવા મળે છે. તે ઉપરાંત એમના ઘરેથી એક નોટોને એક ડિટેક્ટ કરવા માટેનું એક મશીન પણ મળ્યું છે, જે તેઓ એમેઝોન કંપનીમાંથી એમને ઓનલાઈન મંગાવેલું છે. તે ઉપરાંત તેમની પાસેથી 1 લાખ રૂપિયા, 1,03,000ની ચલણી નોટો કે જે ભારતની ઓરિજિનલ ચલણી નોટો છે કે જે આ લોકોએ ફેક કરન્સીના બદલામાં મેળવેલ છે, તે પણ મુદ્દામાલમાં સામેલ છે. આ બધું જ મુદ્દામાલની અંદર અમે જપ્ત કરેલું છે. આ જે કરન્સી છે એકદમ હાઈ ક્વોલિટી પેપરની અંદર છાપવામાં આવતી હતી અને તેની અંદર વોટરમાર્ક, પછી થ્રેડ, સિક્યુરિટી થ્રેડ બધું જ ઉપયોગ કરવામાં આવતો હતો અને આ માલદાથી આ લોકો લઈ આવતા હતા. માલદાવાળો જે આરોપી છે એ વોન્ટેડ છે. એના માટે પણ ટીમ એસઓજી રવાના થશે અને ત્યાં તપાસ કરશે અને માલદાવાળો ક્યાંથી લઈ આવતો હતો, પોતે બનાવતો હતો એ પણ ખબર પડશે અને જો એ બાબત ખબર પડશે તો એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત આ લોકો 6 લાખ રૂપિયા જે રીતે લાવેલા હતા અને તે ક્યાં ક્યાં એ લોકોએ વટાવે છે કે કોઈને મોટા પાયે ડિલિવરી કરેલ છે એ પણ તપાસ કરીશું અને એમાં જો કોઈ વ્યક્તિને મોટા પાયે ડિલિવરી કરેલો હોય તો એને પણ એરેસ્ટ કરવામાં આવશે.
સાહેબ, એનઆઈએની ટીમ પણ તપાસ કરવા.
આ જે વ્યક્તિઓ છે એમાં સુરેશ લાઠીદડિયા છે, એનો બિઝનેસ જ આ છે. અગાઉ પણ હાલ 2017-18માં પણ પકડાયેલો છે. ત્યારબાદ ડીસીબીમાં પણ એના ગુના દાખલ થયા છે. એનઆઈએની ટીમ પણ ચાર એક વખત એના વિરુદ્ધમાં ઓફેન્સ રજીસ્ટર કરેલ છે. તો આ ઓફેન્સ બાબતે એનઆઈએને પણ જાણ કરવામાં આવશે અને એ પણ એમાં જોડાશે.
Arvind Rathod, GTV news, Surat.